તો આજે આપણે વાત કરીશું ભુજ સિટીના ભીડ ગેટ વિસ્તારની. ભીડ ગેટ વિસ્તાર એવો છે કે જ્યાં ઘણી બધી વસ્તુઓ આપણને સેકન્ડ કિંમતમાં, એટલે સેકન્ડ હેન્ડ વસ્તુઓમાં મળી શકે આપણને. અને મહત્ત્વનો વિસ્તાર એટલા માટે હતો કે આ નાકું છે ને આ નાકાની અંદર, એટલે કે પાંચ નાકા છે ને પાંચ નાકાની અંદર ભુજ શહેરનો વસવાટ હતો. આજે ભુજ શહેર ઘણું મોટું થઈ ગયું એટલે હવે વિસ્તાર પણ વધતો ગયો છે. પણ હજુ પણ આ ભીડ ગેટની એટલી જ બોલબાલા છે કે તમને આ વિસ્તાર તમને સારી રીતે નજીકથી બતાવીશું અને તમને ભીડ ગેટમાં શું શું વસ્તુઓ મળે એની તમને માહિતીથી અવગત કરશું. આ રસ્તો છે આત્મારામ સર્કલ બાજુથી આવે અને અને આ રસ્તો આગળ આમ જઈએ તો સરપટ ગેટ બાજુથી પણ આવે છે. એટલે અને બધી વસ્તુ આપણને મળે. ફ્રૂટનો સ્ટોલ છે, લસ્સી છે, શાકભાજીની વસ્તુઓ છે, કિરાણાના સ્ટોલ પણ આવતા હોય છે. અને આ ભીડ ગેટમાં ઘણા લોકોને એવું કહેવું હોય છે કે અહીંયા આનું નાકું છે કે જે ખરેખર ભુજ શહેરની શોભા વધારી રહ્યું છે. આજે આપણે મહત્ત્વની વાત એ કરશું કે અહીંયા જે વસ્તુઓનું માર્કેટ છે ને એ તમને બતાવશું. આ બધી શાકભાજી છે, કારણ કે ગામડાથી લોકો આવતા હોય એટલે મોટા ભાગના લોકો અહીંથી શાકભાજી લઈ જાય છે. નજીકના વિસ્તારવાળા પણ શાકભાજી લઈ જતા હોય છે. અને હવે તહેવાર પણ નજીક હોય ત્યારે પણ ભીડ ગેટની બોલબાલા હોય છે. એટલે એવું કહેવામાં આવે છે કે ભુજમાં જ્યાં વસ્તુ ના મળતી હોય ભીડ ગેટથી વસ્તુ આપણને મળી રહે. ઘર વપરાશની હોય, બાંધકામની હોય, ઘર સુશોભનની વસ્તુઓ હોય, બધી વસ્તુઓ આપણને ભીડ ગેટમાંથી મળતી હોય છે. તમે જુઓ ફુગ્ગાવાળા ભાઈ, કેમ છો કાકા? જુઓ ભીડ ગેટ, કારણ કે અહીંયા ટ્રાફિક પણ એટલો જ જોવા મળે ભીડ ગેટમાં. એટલે તમે ચાલીને નીકળો તો સારું રહે, તો તમારું કામ જલ્દી થઈ જાય. આ સાયકલની વસ્તુ છે, બાઇકના સાયકલના અરીસાઓ દસ સેકન્ડ કિંમતમાં આપણને મળતા હોય છે. અને સીટો છે, તરજવાના તોલ માપના પણ સાધનો છે, પ્લમ્બિંગના પણ સાધનો છે, પંખાના પાંખિયા, ઘાસ કાપવાના સાધનો, પકડ પાના, બધી વસ્તુ આપણને જોવા મળે. તો આ બધી વસ્તુઓ ખાસ કરીને ભીડમાં જ આપણને જોવા મળે છે. ગામડાથી પણ લોકો આવતા હોય વસ્તુ લેવા માટે. સરસ. જો આ ટાયર ટાયર પણ વેચાય, ડોલ પણ વેચાય, પાણીની બાલટીઓ છે, કેન છે, બધી વસ્તુઓ તમને ભીડમાંથી અનુકૂળ આવે તો તમને એના ભાવતાલ કરીને લઈ શકો છો. સામે હેલ્મેટ પણ છે, બાળકોના રમકડા છે, ઘડિયાળ છે, કીપેડવાળા મોબાઈલ છે. આ તમે જુઓ, જૂતા પણ વેચવા આવ્યા છે. આ તોલ માપના સાધનો છે, કારણ કે હવે ઇલેક્ટ્રિક સાધનો આવતા તો હવે આ તોલ માપના સાધનો હવે વજનમાં આપણને અહીંયા જોવા મળી રહ્યા છે, એટલે જેને જરૂરિયાત હોય લઈ શકે. ઘરના ખૂણામાં આપણે જ્યારે અભરાઈ રાખવી તો એના માટે કાટખોણ ત્રિકોણના પણ હોય છે. આ ગેસ માટેના પણ સાધનો છે આપણી જોડે. ચાવીઓ ઘણી બધી છે. જો સરસ વસ્તુઓની ખરીદીની ગ્રાહકોની ભીડ જામી છે ભીડ વિસ્તારમાં. આગળ આ બાકડા પડ્યા છે, એ પણ વેચવાના જ છે. સોફા છે કપડાં માટે. આ ઘોડિયા છે બાળકોના, જોતા હોય તો વસ્તુઓ મળી શકે. કારણ કે ભીડ વિસ્તાર છે ને, ભીડ વિસ્તારમાં લોકોના પોતે ખુશ થઈ જતા હોય છે, પોતાની મનગમતી વસ્તુઓ મળી જતી હોય છે. નાના બાળકોની મળે ભીડ વિસ્તારમાં. છત્રી લીધી? છત્રી કેટલાની છત્રી? જુઓ, ભીડ વિસ્તારમાં આ છત્રીઓ નાના બાળકની વીસ રૂપિયાની મળી જાય. ચશ્મા છે, ઘરની વસ્તુઓ છે, ચશ્માના બોક્સ છે, વસ્તુઓ બધી મળી આવે. આ બધા ઇલેક્ટ્રિક સાધનો છે નાના નાના, એને જોઈએ એ વસ્તુ ખરીદી કરી શકે છે લોકો. આ ઘર બત્તી પણ છે, સ્પીકર છે નહીં, અને મિક્સરના ડબ્બા. શું ભાવ બધાના અલગ અલગ? બરાબર. જુઓ બધી આપણે મોબાઈલની બેટરીઓ છે, મોબાઈલના ચાર્જર છે, બલ્બ છે, એલઈડી બલ્બ છે, ઘડિયાળો છે અને સરસ વેપાર થઈ રહ્યો છે વેપારીઓને. લોકો પણ વસ્તુ લેવા માટે આવે છે. સાયકલો પણ સરસ છે, સેકન્ડ હેન્ડની અંદર મળે આપણને. આ તમે જુઓ, સરસ સાયકલો છે. જે બાળકોને વધુ ખર્ચો ના કરાવવો હોય તો ભીડ વિસ્તારમાં સાયકલો સરસ સેકન્ડ હેન્ડમાં આપણને મળે છે. કપડાઓ મળે છે ભીડમાં સરસ સેકન્ડ હેન્ડમાં અલગ અલગ કિંમતોમાં સરસ કપડાં છે. આ ઘરના જે પલંગો હોય, ખાટલા હોય એના માટે રાખવાના ડટ્ટા છે. વાંસળી, ભીડની વાંસળીઓ ભીડમાં અલગ અલગ ભાવ બોલાતા હોય છે. લોકોને એમના ભાવતાલમાં વસ્તુઓ બેસી જાય તો લઈ લે. તમે જુઓ, જૂતા પણ વેચાય છે, નાના રમકડા છે, વસ્તુઓ છે. કેમ છો? તો વસ્તુ ભીડમાં આપણને જોવા મળે, જેને જે પસંદ આવે એ વસ્તુ લઈ શકે અને ભાવ પણ સામે હોય છે, એટલે લોકોને જુઓ સરસ. ધન્યવાદ. પલંગ, સોફા, ફ્રીજ. આ સોફા લેવાના કા? સરસ સરસ.
વસ્તુના ભાવ બોલાતા જાય અને લોકોને ગમે તો વસ્તુ લઈ લે. આ મિક્સરના બધા ડબ્બા છે, મિક્સરની વસ્તુઓ છે. કુકર આવી ગયા છે, કુકર જોતા હોય તો કુકર લઈ શકે. ગેસના સ્ટેન્ડ છે. ઘણી બધી વસ્તુઓ આપણને ભીડમાં જોવા મળી રહી છે. જો જોરદાર ટુવાલ છે, બતાવો જી યાર ટુવાલ.
ટુવાલ સો રૂપિયા ટુવાલ,
જુઓ જાડા ટુવાલ છે યાર, કાપડ જાડું છે.
સો રૂપિયા ટુવાલ ભલે ભાઈ, એ ટુવાલ ના સો રૂપિયા ભાઈ.
ભાવ પણ જણાવવામાં આવી રહ્યો છે. આ હેન્ડ ફ્રીઓ બધી હે ઓહો. એ જનરેટરો છે જે પાવર સપ્લાયમાં પણ કામ આવતા હોય. નાનું બાઇક છે, ડબ્બા છે. કેમ છો? જનરેટર કા સેકન્ડ હેન્ડમાં. હવે શું છે, રકેબી પણ છે, માળા છે, સુટકેસ છે, બેગ છે, વોશિંગ મશીન પણ છે, ચેર છે અને સ્ટીલની બત્તી છે, કેલ્ક્યુલેટર છે, નાનો પંખો છે અને કપડાનો સ્ટોલ છે સાડીઓનો. આ ભીડ ગેટમાં સરસ હેન્ડ ફ્રી મળે છે અને વીસ રૂપિયાની જ છે, કવર પેક છે, એટલે લોકો ચેક કરીને પોતાની હેન્ડ ફ્રી લઈ શકે છે. આ વસ્તુઓ બધી સામે ચેક કરીને જ લેવાની, એટલે વાંધો ના આવે. ભાવ તાલકા ખાસ કરીને છત્રીઓ છ છ રૂપિયાની ભીડમાં આપણને મળે છે. પંખા છે, છત્રીઓ છે, વોટર બેગ, રેડિયા, ઘડિયાળ, બધી વસ્તુઓ ભીડમાંથી મળી આવે, કારણ કે લોકોને ગમતી હોય વસ્તુ ભીડમાં અવશ્ય મળી આવતી હોય છે. ને એમાંની આ ખાસ કરીને રેડિયો, લોકો દૂર રહેતા હોય જંગલ વિસ્તારમાં, પહાડ વિસ્તારમાં, તો રેડિયો સાંભળવા મળે અવશ્ય આપણને, અને વાગે જ છે રેડિયો. આ ટંક છે અને ઢોલ પણ છે, નારિયેલ અને આ ભીડ ગેટ વિસ્તાર. બધા વેપારીઓ પોતાની વસ્તુઓ લઈને આવ્યા છે અને વેપાર કરી રહ્યા છે. લોકોની ભીડ જામી ગઈ છે. હજુ સવારનો સમય છે, પબ્લિક આવી ગઈ છે. ઘડિયાળો છે સેકન્ડ હેન્ડમાં અને બીજી વસ્તુ છે સ્પીકર છે. સરસ વસ્તુઓ બધી મળે છે. બૂટ કલેક્શન છે. અરે ભીડ ગેટ છે ને એનો આ મહત્ત્વનો રોડ છે, સામે નાકું છે અને બધા પાથરણાવાળા છે, લારીવાળા છે, બધા આ રીતના બજારમાં હોય છે અને વસ્તુઓ ગ્રાહકોને જોતી વસ્તુઓ મળી જાય છે. અને સતત ટ્રાફિકવાળો ધમધમતો રોડ છે ભુજનો, કારણ કે અહીંયા ગામડાથી, આજુબાજુના ગામથી લોકોનો અહીંયા વસ્તુ ખરીદવી માટે ખાસ આવતા હોય છે, તહેવારોમાં આવતા હોય છે, ચાલુ દિવસમાં આવતા હોય છે. આજે ખાસ કરીને રવિવાર છે તો રવિવારના દિવસે અહીંયા સારી બજાર લાગે છે, એના કારણે ભીડ વધુ હોય છે રવિવારના દિવસે. તહેવારમાં રાખડી, રક્ષાબંધન ઉપરની સ્પેશિયલ રાખડીઓ અને બસ આ ભીડ નાકું, ભીડ ગેટ, ભીડ નાકું બે રીતે ઓળખાય છે. અને આ વિસ્તાર રાજાશાહીથી એટલે હાલ પણ આ વિસ્તારનું એટલું જ મહત્ત્વ રહેલું છે.